નારદે પૂર્વ કથા કહી હવે કહે છે કે નારદજી ફરી રાજા વિષ્ણુ કહી સંભળાવે છે. સાતમા સ્કંદમાં કથા વાસના વ્યક્ત કરનારી હોવાથી પુન કહેવામાં આવે છે. જય વિજય સનતકુમારને ભગવાનના મહેલમાં પ્રવેશતા અટકાવ્યા હતા. દંડ આડો રાખી અટકાવ્યા. સનતકુમારે 3 જન્મ સુધી અસુરોમાં જન્મ લેજો. તેને દંડ વડે પૂજનીય ઋષિ અટકાયા. મુનિનો અનાદર કર્યો. તેનામાં રહેલી અસદ વાસના દૂર કરી સંપૂર્ણ શુદ્ધ કરી પુનઃ વૈકુંઠવાસમાં માપવામાં આવ્યો. તો ભગવાને આ બધી લીલા કરી છે. નારદજી યુધિષ્ઠિરને સમજાવે છે. ત્રીજા જન્મમાં જય વિજય શિશુપાલને દંતવક્ર વખતે જન્મ્યા હતા. પ્રેમપુંજ પ્રભુ પધાર્યા. ભગવાન તેમના સૂક્ષ્મ રીતે થઈ ગયેલા દોષને જળમલથી દૂર કરવા તેમને સાયુજ્ય મુક્તિ આપવી જોઈએ. નારદજીએ હિરણ્યકશ્યપની કથા શરૂ કરી છે. તેમણે કહ્યું, દિતિના બે પુત્રો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. હિરણ્યાક્ષનો વધ વરાહ ભગવાને કર્યો. હવે હિરણ્યાક્ષની કથા આવે છે. હિરણ્યકશ્યપે પોતાના પુત્ર પ્રહલાદનો દ્વેષ કર્યો હતો. તેને અનેક કષ્ટ આપ્યા હતા. તેને મારવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા. ધર્મરાજાએ નારદજીને પૂછ્યું, પ્રહલાદ પરમ ભગવત હતો છતાં તેના પિતાએ તેનો દ્વેષ શા માટે કર્યો? તેને મારવાનો ઉધમ કેમ કર્યો? નારદજી કહે છે, વરાહ ભગવાને હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો ને તેના મૃત્યુના સમાચાર સાંભળી હિરણ્યકશ્યપે ક્રોધાવેશમાં જઈને જાહેર કર્યું, મારા ભાઈ મારનાર વિષ્ણુને હું સામે યુદ્ધ કરીશ. માતા દિતિ તેને સમજાવ્યો, વિષ્ણુ સામે યુદ્ધ કરવું હોય તો અજર અમર બનવું પડે, તું બ્રહ્માનું આરાધન કર. અને પછી વિષ્ણુ સાથે હિરણ્યકશ્યપુ માતાની સલાહ લઈ બ્રહ્માજી પાસે વરદાન માંગવા ગયો. વિષ્ણુ પદ સાથે યુદ્ધ કરીશ તેવું નક્કી કર્યું. હિરણ્યકશ્યપના તપ અને વરદાનની વેદ વ્યાસજી ભાગવતમાં અને વિષ્ણુ પુરાણમાં કથા કહી છે. 10,000 વર્ષ સુધી યુદ્ધ કર્યું. અમોઘ વરદાન મેળવી ઘેર આવ્યો. પત્ની કયાધુને સમજાવી હિરણ્યકશ્યપ તપ કરવા નીકળ્યો. હિરણ્યકશ્યપ મંદરાચળ પર્વત પર ગયો. તપ કરવાનું શરૂ કર્યું. દેવોના તપની શરૂઆતમાં વિઘ્ન નાખવા ઇન્દ્રને પોપટનું રૂપ લઈ હિરણ્યકશ્યપ જ્યાં બેઠો હતો તપ કરવા તેની નજીક જઈ એક વૃક્ષ પર બેસી, ઝાડ ઉપર બેસી નારાયણ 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 એમ બોલવા લાગ્યો. હિરણ્યકશ્યપ બ્રહ્માજીના મંત્રનો જાપ કરીને પોપટ નારાયણ નારાયણ બોલે. હિરણ્યકશ્યપે વિચાર કર્યો, હું જે વિષ્ણુને મારવા ઈચ્છું છું તેનું નામ આ પોપટ લે છે. પોપટને મારવાનો વિચાર આવ્યો. આજનો દિવસ તપસ્યા કરવા બેસવું નથી, આજે શુભ દિવસ નથી. એને એમ લાગી ઘરે આવ્યો. એમ કરતા કરતા 7 દિવસ વીત્યા. એક દિવસ પત્ની કામાંદુએ કહ્યું, મહારાજ જમવા બેઠા હતા, ભોજન પીરસે છે. જ્યારે પતિ જમવા બેસે ને ત્યારે તમે એને સ્વરૂચિ ભોજન હોય ને પત્ની જ્યારે પીરસે ને ત્યારે જે જોઈએ તે માગી લે ને તો એ જ સામે મળે છે. કેમ કે પતિને ભોજનમાં રસ હોય છે એટલે પત્ની પીરસતી જાય અને પોતાના જોઈતી વસ્તુના વખાણ કરતી જાય, એટલે પતિ પત્નીને તે જોતી વસ્તુ આપી દે છે. તેમ કહ્યું, સ્વામી તમે મહાસમર્થ છો, જ્ઞાની છો, વીર છો, કામ હાથ પર લીધું છે તો તમે કેમ કાર્ય સિદ્ધિ વગર પાછા આવો છો? હિરણ્યકશ્યપે કહ્યું, ભાવતા ભોજનથી પ્રસન્ન થયો. તેણે કહ્યું, મારું કાર્ય સિદ્ધ થતું નથી. એક પોપટ ઝાડની ડાળ ઉપર આવીને બેસી, સાધારણ પક્ષી છે પણ પોપટ છે. કયાધુએ પૂછ્યું, પોપટ? હા, પોપટ છે. એ શું બોલે છે? હિરણ્યકશ્યપ કહે, જ્યાં હું તપસ્યા કરવા જાઉં છું ને એ ઝાડ પર આવી બેસી એક પોપટ નારાયણ નારાયણ બોલે છે. નારાયણ મારા દુશ્મનનું નામ છે. કયાધુ વારંવાર પૂછે છે અને પતિના મોઢે નારાયણનું નામ લેવડાવે છે. નારાયણનું નામ ઉચ્ચાર કરે. મન જાતે નક્કી કર્યું કે આજે મારે મારા પતિને 108 વાર નારાયણનું નામ બોલાવવું છે. પતિને પાપ કાર્ય કરતા પત્ની જ અટકાવી શકે છે. પતિને પુણ્યમય રસ્તે ચડાવે તે પત્ની છે. પત્નીનો ધર્મ છે કે પતિને આવડા રસ્તે ચડેલા પતિને ધર્મના માર્ગે લાવો, મોક્ષના માર્ગે વાળવો તે પત્નીનું કામ છે. ભોજન થયું, પૂરું થયું. સ્વયં સમયે કામાદુ કયાદુ પતિની ચરણ સેવા કરવા લાગીને પાછી પોપટની વાત કરી. વનમાં આજે શું બન્યું? હિરણ્યકશ્યપ રોજ એ વાત કરે છે. કામ વાસના વધુ પ્રબળ હોય પત્ની તરફ જો તેણે કહ્યું, દેવી, એક પોપટ આવ્યો હતો, નારાયણ બોલી ગયો. કયાદુએ કહ્યું, આપ શું કહો છો? પુરુષ તો કઈ બોલતો એ? હિરણ્યકશ્યપ કહ્યું, પોપટ નારાયણ બોલે છે. કયાદુએ, આપ કેવી વાત કરો છો? પોપટ તો વળી બોલતો છે. હિરણ્યકશ્યપ વારંવાર બોલતો હતો અને કયાદુના ઉદરની અંદર પ્રહલાદજીના માતાના ગર્ભમાં આવ્યા છે. હિરણ્યકશ્યપ રાક્ષસ હોવા છતાં હિરણ્યકશ્યપે ભગવાનનું 108 વાર નામ લીધું એટલે ત્યાં એને પુત્ર ભગવત ભક્ત પુત્ર કયાદુના ગર્ભની અંદર એનું સ્થાપન થયું છે. હિરણ્યકશ્યપ તપ કરવા તેનું તામસ તપ હતું, કેવળ પ્રાપ્તિ માટે ઋષિઓને અને ભગવાનનો વેર લેવા માટે તપ કરવા ગયો. ભોગ વિલાસની પ્રાપ્તિ માટે કરેલું તપ રાજસ ગણાય, તપસ ગણાય. બીજાને પીડા કરવાની ઈચ્છાથી બળ મેળવવા માટે કરેલું તામસ તપ ગણાય છે. હિરણ્યકશ્યપ દેવોને પીડા આપવા માટે તપ કરવા ગયો. આ બાજુ હિરણ્યકશ્યપે મંદાર પર્વત પર જઈ તપ કર્યું. પગના અંગૂઠા પર ઉભો રહ્યો, જળ લેવાનું બંધ કર્યું. તપથી તાપ લાગ્યો, શરીર રાફડા જેવું બની ગયું. હિરણ્યકશ્યપ તારા જેવું કઠોર તપ કોઈ નહીં કરે, તું તારા પર પ્રસન્ન થયો છું એમ કહી બ્રહ્માજી એ વરદાન માગવાનું કહ્યું. હિરણ્યકશ્યપ રાફડામાંથી બહાર આવ્યો, બ્રહ્માજીને પગે પડ્યો. તેણે માગ્યું, મને અજર અમર બનાવો. બ્રહ્માજીએ કહ્યું, અજર અમર તો તારાથી ન બની શકાય, અજન્મા હોય તે અમર બની શકે, જેનો જન્મ નથી તેનું મૃત્યુ નથી. હિરણ્યકશ્યપે માગ્યું, બ્રહ્માજી આપે સર્જેલા કોઈ પ્રાણથી ઘરની અંદર બહાર, રાત્રે દિવસે, ભૂમિ ઉપર, આકાશમાં કે આયુધ વડે મારું મૃત્યુ ન થાય, મને ત્રિલોકનું સામ્રાજ્ય મળે, યુદ્ધમાં હું સર્વત્ર વિજય બનું. બ્રહ્માજીએ કહ્યું, તથાસ્તુ. વરદાન પામી મનોમન બનેલો હિરણ્યકશ્યપ પોતાના ભાઈ હિરણ્યાક્ષને વિષ્ણુને માર્યો હતો.
યાદ કરી દેવો સાથે વેર વધાર્યો. ત્રિલોકનું રાજ ત્રણ લોકપાલને તેજને ઇન્દ્રને પણ સ્થાન લીધું. ત્રણે લોક વેદના મર્યાદા કરી દેવોના પરાભવ કર્યો. દિતિને સાયંકાળે કામપાની પુત્ર મળ્યો હતો. તે કશ્યપ મુનિએ તેને કહ્યું, તારા પુત્રો દૈત્ય થશે, પણ તારો પૌત્ર મહાભગવત પ્રહલાદ થશે. પ્રભુના પરમ ભક્ત પ્રહલાદજી કશ્યપ મુનિએ વાણી આપી હતી. પ્રહલાદનો જન્મ થયો. બોલો ભગવત ભક્ત પ્રહલાદ કી જય. આ ગુરુજી પાસે વિદ્યા માટે મોકલ્યો છે. શુક્રાચાર્ય તેમના બે પુત્રો સંદને મર્કને તેમને સંદામર્ક નામથી ઓળખતા. હિરણ્યકશ્યપે સંદામર્કને બોલાવી પ્રહલાદને કહ્યું, માપણી રાજનીતિ શીખડાવો. અસુર રાજનીતિ એટલે દેવો સાથે વેર, કોઈને પીડા પોતે આનંદ પાસે. સુખદેવજી કહે છે, રાજા સંદામર્ક પ્રહલાદની રાજનીતિ શીખવે, પરંતુ પ્રહલાદ તો માના ઉદરમાં ભગવત ભક્તિથી પાકા રંગથી લાગ્યો હતો. નારદજીના આશ્રમમાં રહ્યો હતો. દેવોએ જ્યારે ખબર પડી કયાદુ એકલી છે અને ઉઠાવી ગયા, ત્યારે નારદજીએ રસ્તામાંથી તેને પોતાના આશ્રમમાં લીધી હતી. નારદજીએ એને રોજ જ્ઞાન આપતા કયાદુ રોજ ભગવાનનું જ્ઞાન સાંભળતી એટલે પરમ ભક્ત થયો હતો. એને નિષ્કામ ભક્તિથી રંગથી રંગાયો. કૃષ્ણનો કાળો રંગ છે, ઉપર બીજો કોઈ રંગ ક્યારેય ન ચડે. મીરાબાઈ કહેતી, ઓઢું કાળો કામળો દૂજો દાગ ન લાગે. પ્રહલાદને પણ ભક્તિનો રંગ લાગ્યો છે. કેટલા દિવસ પછી હિરણ્યકશ્યપ કહ્યું, લાવ જોઉં તો કરો મારો પુત્ર ભણ્યો કે નહીં. પ્રહલાદને દરબારમાં બોલાવી પ્રહલાદ પિતાને પ્રણામ કરે છે. પિતા તેને ગોદમાં ઉઠાવી લે છે. કથા વસ્ત મત્યંતે સાધુ યદ ભવતમ, બેટા તને જે સારું લાગે તે કહે. હિરણ્યકશ્યપે પૂછતો નથી, પુત્ર તું શું ભણ્યો? તો તે કહે, બેટા તને જે સારું લાગે તે કહે. તેનું કહું મનોવિજ્ઞાન છે. પિતા પુત્રની રુચિ જાણવા માગે છે. પ્રહલાદ જવાબ આપે છે, પિતાજી સંસાર રૂપી કુવામાં જીવ પડે ને તો મૂળ ભગવાનનું ચરણ કમળ એક જ માત્ર સાધન છે એને બચવાનું. જવાબ સાંભળી અસુર અકળાયો. ગુરુજી એને આવું ભણાવ્યું છે. ગુરુજીને તાકીદે બોલાવી શિક્ષા કરું. પ્રહલાદને તમે આવું ભણાવ્યું છે. હરિના ચરણારવિંદ થોડા દિવસ ભણાવ્યા પછી પણ પ્રહલાદ તેમના પિતા પાસે લઈ જવામાં આવ્યો. એકનું નામ પિતાના ચરણો પ્રણામી ઉભા રહી કહ્યું, પુત્ર પિતે ઉભરાઈ આવતા વાલથી પિતા પુત્રને માથું સૂંઘે છે. ભણતરના સાર રીતે નીચેના શ્લોકો તે કહે છે, શ્રવણ કીર્તન વિષ્ણુ સ્મરણ પાદ સેવનમ અર્ચન વંદન દાસ્ય સાખ્યમ આત્મ નિવેદનમ. પિતાજી નવ પ્રકારે પ્રભુમાં પ્રીતિ કરવી ઉત્તમ ભણતર છે, નવધા ભક્તિ છે. સુખદેવજી મહારાજ કીર્તન, પ્રહલાદે વિષ્ણુનું સ્મરણ, લક્ષ્મીજીને પાદ સેવન પૂજન અર્ચન, અક્રૂરે વંદન, હનુમાનજીએ દાસ્યભાગ, અર્જુને સાંખ્યભાગ અને બલિએ આત્મનિવેદન દ્વારા પ્રભુને પ્રસન્ન કર્યા હતા. પ્રભુ પદ પામ્યા પછી પિતા પુત્ર થયેલા સંવાદમાં પ્રહલાદે શરણાગતિ સ્વીકારી છે.
યાજ્ઞવલ્ક્ય નામે ઋષિએ વૃદ્ધ થયા સંન્યાસ બધા બોલાવી બંને પત્નીઓને કહ્યું કે મારે મારી મિલકત વહેંચી દેવી છે. ત્યારે ઋષિ પત્નીએ કહ્યું કે એકે કહ્યું કે મારે તમારી બધી મિલકત જોઈ છે. બીજી પત્ની કાત્યાયની કહ્યું કે મારે તમારી મિલકતમાં ભાગ નથી જોતો, મારે તો પ્રભુ રસ્તે જવું છે, મારે પ્રભુ પદને પામવું છે. આ બાજુ પિતાએ દેહનો સંબંધ સંભળાવે છે. પ્રહલાદજી સંડામર્કને ઠપકો આપે છે, પુત્રને તમે આવું ભણાવ્યું. પ્રહલાદને સેવકોને આજ્ઞા કરી નકશપુએ આને કુવામાં ફેંકી દો, નદીમાં વહેવડાવી દો, એને ઝેર આપો, આને ડુબાડી દો, અગ્નિમાં બાળી દો, પર્વત પરથી નીચે ફેંકો. નિર્ભયના હિરણ્યકશ્યપે પોતાના સર્વનાશ નોતરો છે, હુકમ કર્યો છે, કેદખાનામાં નાખ્યો છે, અંધારી ઓરડીમાં બેઠો છે, કોટડીમાં રાખ્યો છે, એકલો છે, ભૂખ્યો છે, તને હવે કોણ ભોજન આપશે હું જોઉં છું. રાજાએ હિરણ્યકશ્યપે સેવકોને આજ્ઞા કરી છે, ભૂલે ચૂકે કોઈ દ્વાર ખોલતા નહીં અને આપવાનું નથી. ભગવાન ભક્તને આધીન છે. ભગવાને લક્ષ્મીજીને કહ્યું, આજ મારો ભક્ત ભૂખ્યો છે, તમે જાઓ એને જમાડવા માટે. ગર્ભવાસની અંદર પ્રહલાદજી કહે છે, ભગવાન તે મને ભૂખ્યો નહોતો રાખ્યો, જ્યારે મારા માતાના પેટમાં જ્યારે હું હતો ત્યારે તે મારું પોષણ કર્યું હતું. અને જ્યારે કુંભારના ઘેર નિંબાડો સળગાવ્યો હતો ને, ત્યારે નિંબાડો સળગાવ્યો ત્યારે પ્રહલાદે કહ્યું, કુંભાર કાકા, આ નિંબાડાના એક માટલામાં છે ને માંજારીના બિલાડા છે, તમે આ તમારો નિંબાડો ખોલી નાખો. ત્યારે પ્રહલાદને કુંભાર શું કહે છે ખબર છે? કુંભાર કહે છે કે તારો બાપ રાજા છે, આટલું બધું મારે નુકસાન થશે તો તારો બાપ રાજા છે તે મને ભરપાઈ કરી દેવાનો છે. તારા બાપનો કેટલો ત્રાસ છે, હું નિંબાડો ન ખોલું, મારે આ નિંબાડો પકે ને માટલા પાકે તો અમારા ઘરનું ગુજરાન ચાલે છે, એટલે હું નિંબાડો નહીં ખોલું. અરે કાકા, એમાં બિલાડીના બચ્ચા છે, તાજા જન્મેલા એક માટલામાં મરી જશે. કુંભાર કહે છે, જો તારે તારા બિલાડીના માંજારીના બચ્ચાને ઉગારવા હોય તો તારા પ્રભુને યાદ કર, તારા પ્રભુ છે ને, તારો પ્રભુ યાદ કરશે. બધા છોકરાને બેસી પ્રહલાદજી ભજન કરે છે, ભગવાનને યાદ કરે છે. 4 દિવસ પછી નિંબાડો ખોલ્યો, બિલાડીના બચ્ચા મિયાવ મિયાવ કરતા નીકળ્યા. એટલે પ્રહલાદ કહે છે, જો મારા પિતામાં આવી શક્તિ છે કે બિલાડીના બચ્ચાને જીવતા કરે. તમે બધા કહો છો ને કે તારો પિતા ભગવાન છે, મારો પિતા ભગવાન નથી. મારા પિતાનો એક પિતા છે, મોટો પિતા ભગવાન છે. અને એક આપણા રાજ્યમાં થોડા દિવસ પહેલા એક ડોશીનો એકનો એક દીકરો મરી ગયો હતો. ત્યારે ડોશી મારા પિતા પાસે ગઈ હતી ને, મારા પુત્રને સજીવન કરો. મારા પિતાએ સજીવન કર્યો તો નતો કર્યો ને.
એટલે તમે બધા બોલો કે મારા પિતા ભગવાન છે કે મારા પિતાનો મોટો પિતા બેઠો છે એ ભગવાન છે? બધા છોકરાએ કીધું કે તારો પિતા ભગવાન નહીં, પણ ઉપર બેઠો છે એ સૌનો પિતા ભગવાન છે, એટલે અમે પણ તારા પિતાને ભગવાન નથી માનતા. અહીંયા એકમાંથી બે માં બે ને બે માંથી ચાર થયા છે. આ બાજુ લક્ષ્મીજીને ભગવાને કહ્યું છે, જાઓ દેવી, મારો બાળક ભૂખ્યો છે, એને ખવડાવો. એને ખવડાવે છે. આ બાજુ સેવકો આવીને જોવે છે તો કહે કે આ તો ખાય છે, કોઈ દેખાતું નથી. એક દિવસ ગુરુજી પ્રહલાદને લઈને આવ્યા છે. છેલ્લે નારદ, છેલ્લે હિરણ્યકશ્યપ હારી થાકી એની બેનને કહે છે કે હોલિકાની કે બેન, તને ભગવાન પાસેથી વરદાન મળ્યું છે ને કે તું તારું ઈ ચુંદડી ઓઢીને તું બેસજે એટલે પ્રહલાદ બળી જશે અને તું જીવતી રહીશ. હિરણ્યકશ્યપને ખબર પડી છે, તેને કહ્યું, બેન જા, આજે સંડામર્કને પણ હાથનો ઝટકો લાગ્યો છે, બધા જ બેન તું આવું કરજે, કાલે આપણે તારે બાળક પ્રહલાદને લઈને ખોળામાં બેસવાનું છે. સંડામર્કને બોલાવ્યા છે. સંડામર્કનો હાથ પકડતા પણ એને કીર્તનનો ચેપ લાગ્યો છે અને હિરણ્યકશ્યપને ચેપ લાગ્યો, પણ ઇલેક્ટ્રિકનો ગોળાનો વાયરનો ઝટકો લાગે ને એમ હિરણ્યકશ્યપને હૃદયના પ્રેમના તાર ઝંઝુજા હિરણ્યકશ્યપ પાછો ખસી ગયો, કારણ કે એને પ્રભુ મળવામાં હજી વાર હતી. એટલે હિરણ્યકશ્યપને ભગવાનનો મંત્ર ન ગમે, પોતાનો પુત્ર વેરી લાગવા માંડ્યો. તેણે કહ્યું કે મને ભગવાનનો મહિમા ગમતો નથી, વિષ્ણુ મારો વેરી છે, એટલે મારે વિષ્ણુનો વધ કરવાનો છે. પ્રહલાદ પિતાને ઘણું સંભળાવે છે. ત્યારે હિરણ્યકશ્યપ કહે છે કે આ થાંભલામાં તારો પિતા છે, તારો પ્રભુ છે, મને બતાવ, મારા આ થાંભલો તોડીને મને બતાવ, તારો પિતા નીકળે છે ને. અતિશય ક્રોધમાં આવે છે. પ્રહલાદજી ભગવાનની પ્રાર્થના કરે છે. પ્રહલાદજી કહે છે, હું સર્વત્ર ભગવાન માનું છું, યત્ર પત્ર સર્વત્ર ભગવાન છે, વિશ્વ પ્રગટ ભગવાન છે, જરૂર મારા ભગવાન પ્રગટ થશે. કાષ્ઠના થાંભલાને હિરણ્યકશ્યપ ગદાથી પ્રહાર કરે છે અને ભગવાન સ્તંભ છે કળકળ કળકળ થાય છે, એકદમ કડકડના અવાજ આવે છે. ભગવાન નરસિંહ રૂપનો પ્રાગટ્ય થાય છે. બોલો નરસિંહ ભગવાન કી જય.
કી જય.
નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. ગરુડ ગુરુર અવાજ કરતા પ્રગટ થયા છે. ગુરુર ગુરુર અવાજ થતા ક્રોધ થયો છે. સદગુરુની કૃપા વગર ભગવાનનો સાક્ષાત્કાર થતો નથી. આજે હિરણ્યકશ્યપને પુત્રના સદગતના સારા સદગતથી ભગવાન ભગવતમય હતો પુત્ર, એટલે ભગવાનની પ્રાપ્તિ થઈ છે. ભક્તરાજ આજે ભગવાનને પ્રહલાદજી પ્રાર્થના કરે છે કે ભગવાન મને માફ કરો, મારા પિતાને માફ કરો.
જેનો પુત્ર ભગવત ભક્ત હોય એના પિતાની સદગતિ થવી જોઈએ. પરમાત્મા, મારા પિતાના અવગુણો અલેખ છે. ભગવાને ખોળામાં લીધો. હિરણ્યકશ્યપને કહ્યું, જો હિરણ્યકશ્યપ, દિવસ નથી, રાત્રિ નથી, ઘરમાં નથી, બહાર નથી, અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, જો નર નથી, પશુ નથી, અત્યારે કયો સમય છે જો તું. સંધ્યા સમયે ભગવાને હિરણ્યકશ્યપને ઉમરા ઉપર રાખીને માર્યો છે. પોતાના દાંતના નખથી હિરણ્યકશ્યપનું પેટ ચીરી નાખ્યું છે. પેટ ચીરીને આંતરડા ભગવાને ગળામાં લીધા છે. નરસિંહ ભગવાનને ક્રોધ આપ્યો છે. ક્રોધ કોઈ શાંત કરી શકે એવું નથી. ભગવાન નારદજી લક્ષ્મીજી પાસે ગયા. લક્ષ્મીજીને કહ્યું, તમે ભગવાન પાસે જાઓ, તમે ભગવાન પાસે જશો એટલે ભગવાનનો ક્રોધ શાંત થશે. લક્ષ્મીજી કે મારે જવું નથી ભાઈ, ભગવાનનો ક્રોધ કોઈ શાંત કરી શકે નહીં. ત્યારે સિંહને એક સુંગી નામનું પ્રાણી આવે, શિયાળ જેવું, સિંહને ઈ જ ખુશ કરી શકે. એટલે ભગવાન શિવજી સુંગી બન્યા અને શિવજી સુંગી બનીને નરસિંહ ભગવાનના પગમાં આળોટવા માંડ્યા. નરસિંહ ભગવાને આમ નીચું જોયું ત્યાં શિવજી પગમાં આળોટતા હતા. નરસિંહ ભગવાને શિવજીને વંદન કર્યા, શિવજીએ ભગવાનને વંદન કર્યા, બંને દેવો એનું વંદન કર્યા. નરસિંહ ભગવાનનો ક્રોધ શાંત થઈ ગયો છે. નરસિંહ ભગવાને પ્રહલાદના માથા પર હાથ મૂક્યો. પ્રહલાદ બેટા, તારો વિજય થજે, તું તારો વિજય થયો છે. પરમાત્માને પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ મારા પિતાને મુક્તિ આપો, હું એટલું જ માંગુ છું, હું રાજ્ય નથી માંગતો, મારે દોલત નથી જોતી, પ્રભુ તારા ચરણોની અંદર મને એક જગા અને મારા પિતાની સદગતિ થાય. જેને ભગવત પુત્ર હોય, સારો સંસ્કારી પુત્ર હોય, એ માતા પિતાની સદગતિ માગે, અને દુરાચારી પુત્ર હોય તો માતા પિતાની અવગતિ થાય. બોલો દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.